સારું, આજે આપણે બનાવવાના છીએ મકાઈના પોપકોર્ન. તો આ વિડીયો તમે જરૂરથી અંત સુધી જોજો અને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આજે આપણે બનાવીશું બધાને જોઈને જ મોંમાં પાણી આવી જાય એવા મકાઈના પોપકોર્ન. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને સરળ રીતે પાંચ મિનિટમાં જ આપણને જ્યારે ખાવાનું મન થાય ને પાંચ મિનિટમાં જ બની જાય. તેના માટે મેં એક કઢાઈ લઈ લીધી છે અને તેમાં આપણે એક જ પાવડા જેટલું તેલ નાખીશું. આપણે એક જ મિનિટ ગરમ થવા દઈશું. ગેસ હાવ ધીમો રાખવાનો છે, જેથી કરીને આપણા પોપકોર્ન બળી ન જાય અને સરસ રીતે બધા ફૂટી જાય. તેલ ગરમ થઈ જાય ત્યારે આપણે એમાંથી બે ચપટી જેટલા મકાઈના દાણા નાખીશું. જે આપણે ફોડવાની મકાઈ આવે છે ને, એ મકાઈ છે. બહુ સરસ ફૂટી જાય છે. આવી રીતે કરો ને, આવી રીતે ફોડશો ને એટલે, અને વળી ઘરે જ આપણા આપણા જ તેલમાં. બહારની મકાઈ, બહારના પોપકોર્ન લેતા હશો ને એની કરતાં પણ બહુ સરસ આ ઘરે બને છે. આવી રીતે સાવ સાદી અને સિમ્પલ રીત છે. આપણું તેલ આવી જ ગયું લાગે છે. આપણે એક દાણો નાખીને ચેક કરી લઈશું. તેલ આવી જાય એટલે આપણે એમાં એક ચપટી હળદર નાખવાની છે, એક ચમચી જેટલી. એટલે આપણા પોપકોર્ન અસલ મસાલાવાળા થશે. જે આપણે બહાર આપણે લારીમાં કે દુકાને લેતા હોય ને એની કરતાં સો ગણા શુદ્ધ આપણા ઘરના જ તેલમાં. એ લોકો તો કદાચ ફોડતા હોય કે ખબર નહીં, મશીનથી ફોડતા હોય. આપણે ઘરે આવી રીતે પણ બનાવી શકીએ. કેવી સરસ ફૂટી ગઈ. તો હવે આપણે આટલી ચમચી હળદર નાખી દઈશું એટલે અસલ પીળી અસલ દુકાન બહાર જેવી જ થશે. હવે આપણે એને ઢાંકી દઈશું. પછી બધી ફૂટી જાય ને ત્યાં સુધી બે મિનિટ જ રહેવા દઈશ. આપણે બધી તડ તળવા જ આવશે. હવે અવાજ આવતો બંધ થઈ ગયો છે. તો હવે આપણા પોપકોર્ન શેકાઈ ગયા છે. તો આપણે હવે ગેસ બંધ કરી દેવું અને સીધું લઈ લેવું, જોઈ લેવું. આપણા પોપકોર્ન બનીને તૈયાર છે.
આ રીતે એકદમ સરસ બધા મસ્ત ફૂટી ગયા છે. જો આપણે તેલ થોડુંક વધારે થઈ ગયું છે, એકદમ પીળા થઈ ગયા. પાછો આપણે તેને ધીમા ધીમા ગેસ રાખી અને પાછો તેમાં નાખીશું થોડાક, એટલે સરસ આ બધા જ નાખી દઈશું. હવે એક પણ ગોગળો નથી થયો. એકવાર બધા આમ હલાવી લઈશું જરીક, બધા એકદમ સરસ મિક્સ થઈ જાય. એવું લાગે ને તો આપણે આવી રીતના આમ પણ હલાવી લેવાનું. હવે આપણું સીબું હટાવી લઈશું. જે કઈ જશે ને આપણે પોપકોર્ન મસ્ત રીતે બની ગયા છે. આપણને એવું લાગે કે આ હજી બરોબર નથી પીળા થયા, તો આપણે સેજ એનો વઘાર કરીશું, તો એ પણ વઘાર પણ સરસ રીતે થાય. પહેલાં આપણે બધા પણ ડીશમાં નાખી દઈશું. હવે એક જરીક અમથા તેલમાં જ આપણે વઘાર કરવાનો છે. બાળકોને એકદમ પીળા ખાવા હોય અને મસાલાવાળા ખાવા હોય તો આપણે આ રીતે તેને એક જરીક તેલ નાખીશું, એક જરીક અમથી હળદર નાખીશું. એક હળદર નાખી આ રીતે વઘાર કરી નાખીશું. પછી એમાં જરીક મીઠું નાખીશું. ગેસ બંધ કરી દેવું. જરીક અમથું મીઠું નાખીશું અને થોડોક મસાલો નાખીશું. આ ચિપ્સનો મસાલો છે એ પણ બહુ સરસ લાગે છે, એકવાર અવશ્ય નાખજો, એકવાર ટ્રાય મારજો, બહુ સરસ લાગે છે આ મસાલો પણ. પછી આ બધું આને આમ જરાક હલાવી લઈશું બધા જ.
વઘારાઈ ગયા ને, જો સરસ થઈ ગયા ને મસાલાવાળા, આપણે તૈયાર છે બનીને. થોડીક વાર ઠરી જશે ને આપણે એક ડીશમાં લઈ જ લેવું. ઠરી જાય ને ત્યારે બધા એક ડીશમાં કાઢી લેવાનું. તો હાલો મિત્રો, તો બનીને તૈયાર છે આપણા પોપકોર્ન, જે બધાને નાનાથી માંડી મોટાને બધાને જ ખાવાનું મન થાય એવા મસાલાવાળા અને ટેસ્ટી પોપકોર્ન બનીને તૈયાર છે. તો આવી રીતે તમે એકવાર પોપકોર્ન જરૂર ઘરે બનાવજો, જરૂર એ ટેસ્ટ કરજો. બાળકોને તો બહુ જ ભાવશે, મસાલો વેરીને નાખી આપીશો ને એટલે. એકવાર તમે આ રીતે ઘરે બનાવીને આપશો એટલે બાળકોને, એટલે બીજી વાર બહારના માગશે જ નહીં. તો સારું મિત્રો, આવજો. ઉતાસણી અને ધૂળેટીની બધાને ખૂબ ખૂબ શુભકામના અને શુભકામના અને બધાને જય શ્રી કૃષ્ણ, જય સીતારામ. આવજો.